Vadodara યુથ કોંગ્રેસ દ્વારા ડેરીડન સર્કલ સયાજીગંજ ખાતે સરકારી નીતિના વિરોધમાં દેખાવો કરવામાં આવ્યો હતો. vadodara યુથ કોંગ્રેસ દ્વારા ડેરીડન સર્કલ સયાજીગંજ ખાતે સરકારી નીતિના વિરોધમાં દેખાવો કરવામાં આવ્યો હતો. દેશભરના યુવાનો અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડનાર NTAને બેન કરવા અને નીટ પરીક્ષાનું ફરીથી આયોજન કરવાની માંગ સાથે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દરમિયાન અગ્રણીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવતા પોલીસ દ્વારા કાર્યકારી પ્રમુખ સહિત 8થી 10 લોકોની અટકાયત કરવામાં આવી હતી. અચાનક દેખાવો દરમિયાન કાર્યકરો રોડ પર આવી જતા ઉત્તેજના ફેલાઈ હતી. સયાજીગંજ પોલીસે ગણતરીની મિનિટોમાં દેખાવકારોની અટકાયત કરી હતી. અત્રે નોંધનીય છે કે 24 લાખ કરતા વધુ વિદ્યાર્થીઓના ભાવિ સામે સવાલો ઊભા થયા છે, ત્યારે અગ્રણીઓ દ્વારા પેપર ફોડવા અને ચેડા કરવા માટે જેને રૂપિયા લીધા છે તેને લઈને નકલી નોટો ઉડાવી અનોખો વિરોધ કર્યો હતો.
ભારત દેશના ભવિષ્યના ડૉક્ટરો અને એના માટે લેવાતી નીટ યુજીની એક્ઝામમાં છેલ્લા ઘણા દિવસોથી પેપરો ફૂટ્યા છે, ગેરરીતિ થઈ છે, એને સબૂતી પોલીસ દ્વારા જ આપવામાં આવી રહી છે. ઝારખંડ હોય, બિહાર હોય કે ગોધરાની જલારામ સ્કૂલ હોય, તેમાં ઘણા વિદ્યાર્થીઓ પકડાયા છે જેમના કારણે એક મહિના પહેલાંથી પેપર આવી ગયું હતું અને પેપર વેચનારાઓ પણ ક્યાંક ને ક્યાંક પકડાયા છે. આજે vadodaraમાં ધરણા ચાલી રહ્યા છે અને vadodaraના જ રોય ઓવરસીઝના પરસોત્તમ રોય પણ આ પેપરની ગેરરીતિના અંદર પકડાયા છે. એમના કારણથી 14 ચેકો વિદ્યાર્થીઓના પાસ કરવા માટેના બી મળી આવ્યા છે. ત્યારે યુથ કોંગ્રેસની રાષ્ટ્રવ્યાપી એવી માંગ છે કે યુથ નીતિના અંદર જે ગેરરીતિ થયું છે અને જે પેપર લીક થયું છે તે તત્કાલ ધોરણે આ પેપર રદ કરીને યુજી નીટની એક્ઝામ ફરીથી લેવામાં આવે, તાકી યુજી નીટની એક્ઝામ પછી જે ભવિષ્યમાં લોકો ડૉક્ટર બનવાના હોય અને ભારત દેશના આરોગ્ય સાથે એમને ધ્યાન આપવાનું અને આરોગ્ય સાથે એમને રમવાનું કાર્ય કરવાનું હોય, ત્યારે એવા લોકો કોઈ પાસ ના થાય જેમને ડૉક્ટરનો ડર ના ખબર હોય. ત્યારે યોગ્ય વિદ્યાર્થીઓ પાસ થઈને દેશનું ભવિષ્ય બનાવે એવી માંગ સાથે આ પેપર રદ કરી NTAની જે રચના 2017માં ભાજપ દ્વારા ભ્રષ્ટાચાર કરવા માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સીના નામે કરવામાં આવી એ રદ કરવામાં આવે અને શિક્ષણ મંત્રી સ્વેચ્છાએ પોતાનું રાજીનામું આપી એક્ઝામ ફરી લેવામાં આવે એવી માંગ સાથે ધરના કાર્યક્રમ કરી રહ્યા છે.